હમ હમ
આઈ ફળ
જ્ઞાન આવી ગયું, જ્ઞાન આવી ગયું, જ્ઞાન આવી ગયું.
ફળ એમાં આવી છે.
ચાપડી ચાપડી જ્ઞાન આવી ગયું, લાલચ આવી ગઈ. એટલે વહેલા તમે તૈયાર થતા હતા, અમે તો ચીડથી ઢૂંચે ને તો પહેલા તૈયાર થઈ ગઈ તમારે બે કરતા. જો આ તો શું કરે છે, રોટલો નાખે, અંધારામાં દેખાતું.
કોણ આવે છે?
હવે કોક આવે રૂએ, કોણ આવે છે? એ આપણા ગોળ ચાય છે આપા શીખો.
એક છોકરું છે જેડી હું કહું જાકીટ બાકીટ પહેરીને આવી છે.
રાતની સેફટી.
હું કીધું શેકડી સાદર લીધી ત્યાં કોઈ સાલ છે, ચાલી આવશે સિરાફીની ઓઢશે ભાઈ.
ચલો ચલો ચલો, આવીએ કોકની માજી માજી ઈશીની પાસીની કરી.
હાલ તો ઘણી લાવી છે ને.
હા,
હાલ તો જાડો છે એમ તો
અમે તો તને કઈ કીધું.
તારા પપ્પાને કહું છું.
આવી છે, આવી છે.
લાઈટ દેખતા દેખતા જો જોઈ છે કરો.
લાઈટ દેખતે દેખતે વાળ દેખાડી દી. તારે સતયુગ હતું ને રામાયણ વખતે. હવે ઓલા લક્ષ્મણ ને બોન વાંચ્યું તે રામ ભગવાન હતા, તો એવું હોત તો યાદ અંતર મંતર કરી ના હમું કરત પરું. પછી લેવા ગયા વેદને. હવે વેદે તરના સતયુગ નો હતો, એવું હોય તો એ ના જંતર મંતર કરીને હમું કરે બરો. એને મગાઈ દવા હનુમાન ભાઈ, હનુમાને ભગવાન હતા, અહીંયાને ગોતવું પડ્યું, એ આખો પર્વત લઈને આવ્યા. એટલે વાત એમ છે કે હાલ નહીં કેતો કે આપણે કે મટાડી નાખ્યું આમ જંતર મંતરથી. હા, થોડું ઘણું હોય પણ એટલું બધું પણ ના હોય કે ના આપણે મોનીએ શ્રદ્ધા હોય. પછી અમુક લોકો અંધશ્રદ્ધા વધારે પાલન નાખે, તો આમ કરે તો આમ થઈ જાય, આમ કરે તો આમ થઈ જાય. એટલે ભગવાન જ હતા, ભગવાને ખુદ ના મટાડી નાખો તો એને ભાઈને એટલે અડધું પણ અંધશ્રદ્ધામાં જાય. હે હમ હમ મન તો ખબર હે, મહાભારત ના વચાય, ગીતા વચાય.
ગીતા પર હજી કે આપણે નિકિતા નિકિતા
મેં તો વાંચી નાખી, તમે વાંચી છો, તમે વાંચો.
આમાં તો અપડા આવડી વાંચી નાખી.
હે હમ હમ હા, મેં તો વાંચી નાખી.
હવે એકલી ઓસે સોરી જોઈ. નિકિતા પેલી કોકના મોતમાં તમે ગયા હતા ને આલી ની એની પાકીટમાં ગાડી પડી છે જેણી. હે
અરે આ જીરો પાન બંધાવું.
આપડે પેલી મોટી લાઈતી પડી છે માની કે જેણી તમને આલી દઈએ.
ગીતા આપણા વચ્ચે નાખે બરોબર હે, પછી સમજીએ સમજીએ નાખ, પણ આપણે આપણા જીવનનું પાલન ના કરી કે ના થાય આપણાથી. આપણે જો એમાં કેવું,
પણ એમ નહીં વાંચવા, હું શું કહું, બધું તો ના જ પાડી કે નહીં પાડી કે નહીં.
હા, પાલન તો નહીં થતું.
કહેવાનો મતલબ શું કે એનું જ્ઞાન પેલા ઉભા રહ્યા હોય ને તો એનું કોમ આવી જાય ખાસ.
હા, કોમ આવી જાય આમાં. મેન વાત એમાં ત્રણ વસ્તુ હોય.
ત્રણ વસ્તુ શું
એક તમારે મોહ ના કરવાનો, ગુસ્સો ના કરવાનો અને ડરવાનું નહીં. હવે આપણે ડરે તો ગમે ત્યાં ડરી જ જાય. મોહે આપણને થઈ જ જાય, ગમે તે પૈસાનો થાય, ગમે તે થઈ જાય. અને ગુસ્સો આપણને ગમે તે વાતે આવી જાય. એ ત્રણ ત્રણ વસ્તુ એ રહ્યું ને,
એવું નહીં, એમ નહીં આવે.
એના ઉપર કાબુ કરી નાખે ને તો બધું પેલું થઈ જાય.
એનું ગીતામાં બધું તો બરાબર છે, પણ ગીતા વાંચવાથી તમે ગમે તે પ્રકારનો કાળ ચડી ગયો ને, હે હાલ ગીતા તમે આખું વાંચી પણ ગીતાનો પ્રશ્ન તમારા બધા મગજમાં રહી ગયા અને ગમે ત્યારે તમને કોઈ ચડી જાય ને અને તમે ગીતા ખાલી યાદ કરી રાખો ને, હા, ગીતા એમ નહીં, એ ગીતા આખી વાંચીને તમે મગજમાં થઈ જાય ને તો તમને બધું
પણ હા, હમ હમ હા, શ્લોક, હા, એમાં હા, હમ ના
તમારા મગજમાં થઈ જાય તો કાળ ઓટોમેટિક થઈ જાય.
ના, હા, અમુક અમુક શ્લોક આવે એવા પાછા. જો મેં શ્લોક નહીં યાદ કરે, ખાલી એનું સમજણ આવે ને કે હા, કે આ રીતે જે શ્લોકનું પેલું, હા, એ સમજી કે શ્લોકનું પેલું ભાષાંતર શું થાય. શ્લોક રહ્યા ને એ શ્લોક કેવા હોય, અમુક શ્લોક એવા આવી જાય અંદર જે આપણે કોઈ ખરાબ ટાઈમ આવ્યો, કોઈ એવું આવ્યું, એ મંત્ર ખાલી આપણે ઉચ્ચારણ કરે ને, હા, તોય આપણે પેલું ઘણું બધું પેલું થઈ જાય. આમ વચવાથી ફરક પડે ખરી પાછો.
મારે તો ના પડે,
ખાલી આમ આપણે વચ્ચે હોય ને એનાથી ઘણો ફરક પડી જાય.
વાંચીને પછી મગજમાં ઉતારવું પડે.
હા, એટલે ઉતરે, જો વજન થોડું ઉતરે, આપણે 80 ઘણા 50% ઉતરે ખરી ને, ફરક પડે ખરી આમ વચવાથી એ.
હા, 3 મહિના હું શું કહું, એકલા વાંચવાથી એ 5 જણા વંચ્યા હોય સંભળાવો ને એ હા, એ ફળ મળે.
હમ હમ તો આપણે ફળ મળે, તો ફળ મળે.
બાકી તમે એકલા મનમાં વાંચે એમ કોઈ મતલબ એ નહીં. એટલે એનો ભગવાનનો પાઠ કરી એને તો કહું રાતના ટાઈમે 1 કલાક રહ્યા 5 પત્તો વાંચે કે 10 પત્તો વાંચે, પણ 3 મહિના પૂરા આવે બધી કથા વંચાઈ જવી જોઈએ તો એનું ફળ મોટો મોટું મળે અને વધતા તમને જ્ઞાન થાય.
હમ હમ
આ ફળ મળે,
જ્ઞાન આવી ગયું, જ્ઞાન આવી ગયું, જ્ઞાન આવી ગયું.
ફળ એમાં આવી ગયું.
ચાપડી ચાપડી જ્ઞાન આવી ગયું, લાલચ આવી ગઈ.
દુકાન આવી ગઈ, લાલચ આવી ગઈ.
દુઃખ દુઃખ ના આવી એટલે આવી ગયું દુઃખ. એમાં તો નશાનું ના જ પાડે, નશો ના કરો.
અમે તો ભગવાને ભણાયા નથી એટલે અમને આ ખબર બધું સમજે વચ્ચે એટલું જ્ઞાન છે થોડું. બેઠા હોય તો અર્જુનભાઈ પ્રશ્નનો ઉત્તર કઈ જ નાખે છે. આ પ્રશ્નનો શું આવે છે?
વાંચવાથી ઘણો ફરક પડે પણ
વાંચવાથી પડે બધા.
વાંચવા તમે જો વાંચીને થોડો ઘણો સમજી લો ને તો ઘણો ફરક પડે.
હા, સંસ્કાર કરે, એમ થાય કે સંસ્કાર નહીં, આ કરાવે છે.
હા, એ બધું થઈ ગયું. એમાં આપણે કોઈ એવો સમય આવે ને તો આપણે એનું થોડું ઘણું પેલું હોય ને તો આપણે ઘણો ફરક પડી જાય.
શ્રાવણ મહિનાના દાડા છે ને કથા પણ હોય જવાનું તારે કઈ નથી.
હમ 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 હમ
જવાનું, 2 કલાક સંભળાવી બેસી જવાનું, ચાર વાતાવરણ.
હમ.
હવે
આપડે શ્યાં સંભળાવશે કથા, શ્યાં સંભળાવશે દાદા.
દાદી દાદા.
ઋષિ મુનિ હતા ને, હાલ બધા જે સંતો છે ને, હવે એ જગ્યા ઉપર જવાનું કારણ શું
હમ હમ હમ
કે અહીંયા બધા કથા જ કરતા ચાલુ હતી.
હમ
મોટા મોટા અખાડા બનાવે છે ને માટે કથા કથા ચાલુ છે.
હમ. બરોબર.
ત્યાં ધર્મ સ્થળ પર કથા હોભળવી.
એટલે તમે જેવા માહોલમાં રહો ને, આપડે ઘરે એવા માહોલ બધો અલગ હોય, એને રહો ને.
તાર ભાઈ તમે ગયા ને બે જાફરે તો એ છે ખબર છે, હા, બોમ્બેના સુરતના એ માણસો હતો.
હા. હમ.
100 જણ ટુકડો હતો ને,
હમ.
તાર
હોવા જણા, હોવા જણા.
100 જણાની ટુકડી હતી.
હા
એ બે જણા આવી છે ખબર, નેપાળ.
નેપાળ જાતો ને કે કથા
નેપાળ જઈ અને એ કૃષ્ણ ભગવાનનું મંદિર છે,
હા. બૌદ્ધ નું જ છે ને.
હા, એ જગ્યામાં કથા મહારાજ હારે હતા.
હમ.
એ કથામાં જઈને અહીંયાથી કથા વાપરવા એટલે જઈને વાંચવાની એની બોલ
નેપાળમાં જાતો
વાતાવરણ ત્યાંનું બૌદ્ધ ધર્મ હે ને બહુ પાળે.
એટલે એમાં બધી એ બાજુ હાજર હાજર હો બધી એનું બધી.
કદે કદે કદે
હા, હાજર હાજર એકલા.
હે ને. હાજર હાજર એટલે કંઢ.
હા, ગંડા
હમ.
બધા ડોહા.
જવાનું કોઈ નતું
હા, જવાન તો વળી બચી હોત તો વળી કલ્યાણ થઈ જ જતું. મોમાન ઘર દેખાવાનું. ઈ મોમા નહીં, હમણાં અમુક લાઈટો લાઈટો દેખાય છે. ગાડી આવે છે.
ગાડી વાળા તો કોઈ ભાવે જ નહીં.
પાળશે પાળશે, ચમ નહીં પાળે. આ માણસ ખાવા વાળા માણસો ખાઈને હેડ્યા પરા.
હેડે નહીં આપડે મેલે છે ઉતારી પાછી નહીં.
તો ઠીક હે, તો ઠીક હે.
જય ગુરુ મહારાજ શરણજી. હા, સમજી.
હા.
હા.